આપણે ફાયદો થઈ ગયો.
નમસ્કાર. આ તમને જ પૂછવાનું છે, તમે શું નામ તમારું?
મારું વીના, વીના.
હા. હા, કેવું લાગે છે આ વડાલિયાના બધા બધે?
સરસ સરસ.
અને આ 25% 16 તારીખ સુધી ડિસ્કાઉન્ટ છે તમારે, તો તમે ડિસ્કાઉન્ટ માટે જ ખાસ આવો છો કે કંઈ તમને?
વસ્તુ માટે આવી છે. વસ્તુ સારી લાગી એટલે આવતા હોય.
બીજી વખત આવ્યા, ઉદઘાટનના દિવસે લઈ ગયો તો.
વસ્તુ સારી છે.
આજે પાછું બીજી વખત, 1200નો બીજો માલ પાછો.
એમને પણ આજે દરકાર 25% 16 તારીખ સુધી છે, તો બધાને તમે શું કહેવા માગશો વાંકાનેરના બધા આપણા જે બધા?
એમ કે આઈટમ સારી છે.
આઈટમ સારી છે ને સસ્તી છે, બે કામ સારું છે બેમાં.
હે, એટલે બધા 16 તારીખ સુધીમાં ખાસ આવીને 25%નો
એ તો લાભ લેશું, પછી એ લેશું.
હે, બરાબર બરાબર છે.
મારે તો ભટ્ટીભાઈ રોજ
હે
સોસાયટીમાં કેટલાને કહી દીધું મેં.
આ તમે કેમ 25%નો લાભ તમે લેવા માટે બધાને?
અમે તો સ્પેશિયલ વડાલિયાની રાજકોટથી લેવા જતા.
હે, એમને પણ 25% અત્યારે ઓફર છે 16 તારીખ સુધી, તો વાંકાનેરના બધાને તમે શું કહેવા માંગો છો કે બધા ખાસ લેવા માટે આવે એવું તમે બધાને સજેશન કરો છો બધાને તમે?
વસ્તુ સારી આવે છે ને.
અમે રાજકોટ ગયા હતા તો અમે 500નું લઈ, 1000નું લઈ તો ત્યાં 10% કે એવું કૂપન એક્સ્ટ્રા મળતું.
પણ અત્યારે 25% ઓફર છે 16 તારીખ સુધી જ, એટલે કે તમે આજે 14 તારીખ તો આજે થઈ ને, એટલે કાલને પરમ દિવસ 2 દિવસ બાકી છે. એટલે જે કાંઈ પણ વાંકાનેરના જે બધા નગરજનો હોય એને ખાસ મારી વિનંતી છે BHATI TV દ્વારા કે તમે તાત્કાલિકના ધોરણે તમે વડાલિયામાં પહોંચી જાઓ, પુલ દરવાજે તમે આવો ખાસ તમે. અને તમે પણ આ લીધું છે તો તમે શું કહેશો જો આ મિત્રો તમે?
ક્વોલિટી એક નંબર છે એટલા માટે લીધું છે.
હે, અને 25% ડિસ્કાઉન્ટ છે તો બધા વાંકાનેરના નગરજનોને શું તમે કહેશો, બધા ખાસ આવે? હે,
એ લાભ તો ચોક્કસ લેવાનો જ હોય 25%નો.
હા, બસ, હા, એમ બસ એમ. તમે કેમ, તમને કેવું લાગે છે આ?
મસ્ત લાગે બધું, ખાવા પીવાનું બધું સારું છે.
હે, એટલે 25% ત્યાં ડિસ્કાઉન્ટ આલે છે તો 2 દિવસ બાકી છે, તો શું તમે કહેવા માંગો છો અત્યારે?
એટલે 2 દિવસ પૂરતું વધારે લઈ જાય બધું એમ.
હા, બસ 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 બસ, હા એમ. મિત્રો, આ 25% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યો છે, ખાસ તમને બધાને ઓફર છે મિત્રો. 25 તમને આ ડિસ્કાઉન્ટ નહીં મળે, કારણ કે 25% આ ડિસ્કાઉન્ટની તમને 2 દિવસ જ બાકી છે, 15 અને 16 2 દિવસ બાકી છે મિત્રો. એટલે ખાસ કરીને તમે જે તમારે ચોઈસ જોતી હોય એ તમામ વેરાયટીઓ અહીં તમને મળી જશે. તો ખાસ તમે પુલ દરવાજે જે આપણે દરવાજો છે એની બાજુમાં જ છે, શાક માર્કેટની બરાબર સામે તમે આવજો. અને વડાલિયાનું નવું આજે શોપ ખુલ્યું છે એ નિમિત્તે અત્યારે તમે 25% ડિસ્કાઉન્ટ એને રાખ્યું છે, તો ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે થઈને અત્યારે વાંકાનેરના નગરજનો ખૂબ આવી રહ્યા છે, તો તમે પણ આવો. મિત્રો, તમે શું કહેશો આ 25% ડિસ્કાઉન્ટ માટે થઈને તમને કેવું લાગે છે? હે, બધાએ લેવું જોઈએ ને લાભ બધાએ?
જો મિત્રો, આજે બધા જ ખાસ જો બધા ખરીદી કરી રહ્યા છે, 25% ડિસ્કાઉન્ટ છે મિત્રો. દોડો, આવી જાઓ, નકર આ વસ્તુ પછી તમને મળશે નહીં. પછી પૂરેપૂરા પૈસા દઈને તમારે ખરીદવી જોશે, કારણ કે વડાલિયાનું નામ એક નંબર છે તમારે, સમજ્યા કે નહીં? શું એટલે મિત્રો, પ્લીઝ તમે બધા જ ખાસ આ ઓફરને તમે સ્વીકારો અને લેવા માટે થઈને આવી જાઓ. અત્યારે બધી જ વસ્તુઓ અત્યારે હાજર સ્ટોકમાં છે અને ખૂબ જ તમને મજા આવશે કે ના, ખરેખર જે આ વસ્તુ જે છે એ 16 તારીખ પછી આ લંબાવવાના નથી. આપણે એમના મિત્ર જે છે એને જ ખાસ પૂછી જોઈએ, કારણ કે અત્યારે વ્યસ્ત છે.
મોરબીમાં મને કહું તો ખરા ઉપાડી ઊભા, તમારે ખાવું જ લઈ લ્યો,
જો આ અત્યારે હવે આ
આવો આવો આવો, લૂંટી લ્યો.
એનાથી જઈ જ નથી.
હા એમ એટલે આપણે
કંપની લૂંટાવા બેઠી છે, લૂંટી લ્યો.
હા, એટલે 16 તારીખ સુધી જ છે કે પછી કે
16 તારીખ, 16 તારીખ સુધી 25%, પછી 10%.
મિત્રો 25% તમને અત્યારે 16 તારીખ સુધી છે, તો 2 દિવસ જ બાકી છે મિત્રો. BHATI TV તમને બધાને નમ્ર વિનંતી કરે છે કે લૂંટી લ્યો. 25% ડિસ્કાઉન્ટ, 25% ડિસ્કાઉન્ટ. તમે પધારો અને મોસ્ટ welcome. તમે આવીને જે વસ્તુ તમને જે રાજકોટમાં ન મળે એવી બધી વસ્તુઓ અહીંયા તમને મળશે અને તમામ વેરાયટીઓ અહીંયા તમે હાજર સ્ટોકમાં છે મિત્રો. 25% ડિસ્કાઉન્ટ, 25% ડિસ્કાઉન્ટ મિત્રો, પધારો. વાંકાનેરમાં BHATI TV આપને ઓફર કરી રહી છે કે તમને 2 દિવસ માટે 16, 15 અને 16 2 દિવસ બાકી છે મિત્રો. તમે આવીને welcome, પધારો અને આટલી બધી વેરાયટીઓની અંદરમાં તમને આજે આ ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે એનો 100% તમે લાભ લ્યો, કારણ કે આ જે વસ્તુ જે છે વડાલીયા એક નંબર છે. તમે મિત્રો શું જો આપને બતાવું છું, એની વેરાયટીઓ તમે જોશો તો તમને ખૂબ મજા આવશે, કારણ કે એ લેવા માટે પડાપડી થઈ રહી છે મિત્રો. એટલે તમે ક્યાંક રખે ચૂકી ન જતા અને પૂરા પૈસા આપીને તમારે જે ખરીદી કરવી પડે એવી નોબત ન આવે એના માટે થઈને તમે ખાસ બધા જ પધારો અને 25%નો લાભ લ્યો એવી BHATI TV દ્વારા નમ્ર અપીલ કરવામાં આવે છે આપને.